એ અભા, આ ડોક્ટર હોય ડોક્ટર, એનો સરકારી નોકરીમાં વારો ન આવે તો એ પોતાનું પ્રાઇવેટ દવાખાનું ખોલી નાખે.
હા, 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 તો
બરાબર. તો હું ચાર પાંચ વર્ષથી આ પોલીસની ભરતીમાં બધે એક્ઝામ દઉં છું, ક્યાંય ભેગું થતું નથી.
હા, હા,
તો હું મારું પ્રાઇવેટ પોલીસ સ્ટેશન ખોલી શકું ખરો?
કે સાહેબ, આ જમાનો એવો છે ને કે માણસ હાટું તમે ગમે એટલું કરો તોય માણસ તમારી કદર ન કરે. હવે કદાચ એના હાટું તમે ઘાસલેટ પીને હાંજે હુઈ જાહો ને તો બીજે દિવસે એ માણસ એમ જ કહે કે એ તો બ્લુબેરી સોડા પીતો તો, સવાર થયું તો ફટાક્યો થઈ ગયો.
क्या हुआ भाई, रो रहे हो क्या? नहीं भाई। तो ये आंसू क्यों गिरा रहे हो? ये ना मैं आंखों से मूत रहा हूँ। हरामखोर, दिखाई नहीं देता है।
હું કે મોટા, હું વિચારમાં પડ્યો?
ખબર નથી પડતી.
શેની ખબર નથી પડતી?
ઈ જ ખબર નથી પડતી. જો નાના હતા ત્યારે મમ્મી એમ કેતા કે આને ખબર નથી પડતી. જુવાન થયા તો બાપાએ કીધું કે તને ખબર નથી પડતી. લગ્ન થયા તો ઘરવાળી એમ કહે છે કે તને ખબર નથી પડતી. હવે છોકરા થયા તો ઈ એમ કહે છે કે બાપાને ખબર નથી પડતી. આમાં મને ઈ ખબર નથી પડતી કે આપણે ખબર કેદી પડશે.
अगर मेरे पास पैसे होते ना, हम तुमको उठवा लेते।
हमारे पास पैसे होते तो मैं खुद चली आती।
ભાઈબંધ, વિચાર કર, તું રસ્તામાં જતો હોય અને તને વીસ હજાર રૂપિયા મળે તો શું કરે?
વિચારવાનું શું લ્યા, પંદર એક હજાર રૂપિયાના કપડાં લાવું, પાંચ હજાર રૂપિયામાં ખાઈ પીને જલસા કરું.
હમ બરોબર છે, પણ જે છ મહિના પહેલા મારી જોડેથી વીસ હજાર રૂપિયા લઈ ગયો હતો એ આપવાનો વિચાર નહીં આવતો?
એવું નહીં મારા ભાઈ, મારી પૈસા નહીં અત્યારે.
એટલે જ તો વિચારવાનું કીધું. એ જ જોવું તું કે વિચારો કેવા છે, પણ આ તો કરી નાખવાની જ ભાવના છે. એમ ના થાય કે આના વીસ હજાર રૂપિયા આપી દઉં. હે, અરે નરકમાં જગ્યા નહીં મળે.
એ ભાઈ, મારે લગ્ન કરવા હે યાર.
સોરી બોલ.
કા પણ ઈલા?
તું પેલા સોરી બોલ.
પણ કા ઈલા?
તું પેલા સોરી બોલ ને.
ના પણ મારો વાંક તો કે.
તું સોરી બોલ તો.
ના પણ કઈ કારણ તો હોય ને.
તને એકવાર કીધું ને, તું સોરી બોલ.
હારું હાલ ને બાબા, સોરી.
હવે તું લગ્ન કરવા માટે રેડી છો. તારી ટ્રેનિંગ પૂરી, તને વગર વાંકે સોરી બોલતા આવડી ગયું.
ઈમાનથી યાર આવું હોય યાર, ઈમાનથી આપણે લગ્ન ન કરવા, અમે માઈ ગયા.
તો થયું ભાઈ.
ભાઈ, કાલ માર હવારે વહેલા ઓફિસ જવાનું હ, તે મને આઠ વાગે ઉઠાડી દેજે ને.
હા, ઉઠાડો, પણ એક શરતે.
શું?
તારા મન પૂણા આઠે ઉઠાડી દેવો પડે.
દોસ્ત, હું પહેલા કરિયર બનાવું કે ગર્લફ્રેન્ડ બનાવું?
દોસ્ત, તું પહેલા તારું શરીર બનાય.
હા,
અરે હા ભાઈ, અહીંયા ચીકુડી હેઠે જ બેઠો હોય. કેમ, શું થયું? અરે ભાઈ, એમાં એવું છે ને, આપણો ઓલો મજૂર કાર્યો નથી, એની બાઈક ખોવાઈ ગઈ, તે બધા તને ગોઈતા ગોઈત થયા હતા.
એટલે તમને મારા ઉપર ભરોસો હે કે નથી? ગમે હોય એવી વાત થાય ને એટલે મારા ઉપર ઠેકી પડે. ક્યાં ગરી ગયો ઓઈલો?
આ તો શાખા બનાવી હોય એવી હોય ને.